ભગવાન શિવજીનું ધ્યાન કરવાનું, એમને નમસ્કાર કરવાના. જટાટવી
ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલભ્યલંબિતાંબુજંગતુંગમાલિકા ડમડમડમડમનિનાદવં ડમરભયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવ.
ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિંપનિર્ઝરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની
દગદ દગદ
લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ
પ્રતિક્ષણં મમ.
કિશોર
ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ.
ભૂર્ભુવસ્વઃ મહારુદ્રાય નમઃ. કાશી વિશ્વનાથાય નમઃ. ધ્યાય ધ્યાનમ આવાહનમ સમર્પયામિ. ફરીથી હાથમાં ગંધાક્ષ પુષ્પ લઈ ભગવાન ક્ષેત્રપાલ મહારાજનું, હનુમાનજી મહારાજનું યંત્રની અંદર આહ્વાન કરવાનું. ઓમ યમ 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 યક્ષરૂપં દશદિશિવદनं ભૂમિકંપાયમાનમ સં સં સંહારમૂર્તિ શિરમુકુટજટા શેખરં ચંદ્રબિંબમ.
દં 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 દીર્ઘકેશં વિકૃતનખમુખં ચોર્ધ્વરેખા કપાલં પં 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 પાપનાશં પ્રણત પશુપતિં ભૈરવં ક્ષેત્રપાલં.
દેવરાજ સેવ્યમાન પાવનાંઘ્રિ પંકજં વ્યાલયજ્ઞસૂત્રમિન્દુશેખરં કૃપાકરં.
નારદાદિયોગિવૃન્દવન્દિतं દિગંબરં કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે. કાશિકાપુરાધિનાથ બટુકભૈરવં ભજે.
એક બાર વંદના હજાર બાર વંદના.
એક બાર વંદના હજાર બાર વંદના.
ભૈરવ મહારાજ કો બાર બાર વંદના.
હે ભૈરવ મહારાજ કો બાર બાર વંદના.
ઓમ ભૂર્ભુવસ્વઃ ક્ષં ક્ષેત્રપાલાય નમઃ. ભૈરવાય નમઃ. આપદ ઉદ્ધારકાય નમઃ. ધ્યાય ધ્યાનમ ચડાવી દો યંત્ર ઉપર. વિવેકભાઈ બતાવજો. ધ્યાય ધ્યાનમ આહ્વાહનમ સમર્પયામિ. ફરીથી હાથમાં ગંધાક્ષર પુષ્પ લઈ ભગવાન નારાયણનું ધ્યાન કરવાનું, લક્ષ્મી નારાયણનું સ્મરણ કરવાનું. નારાયણાય રમણાય રમાવરાય નારાયણાય રસિકા
યરસો સુખાય. નારાયણાય
રસવર
જીત નિર્મલાય
નારાયણાય
હરયે ગુરવે નમસ્તે.
ભૂર્ભુવસ્વઃ શ્રીમન્નારાયણાય નમઃ. લક્ષ્મીનારાયણાભ્યં નમઃ. ચડવિદ્યાય ધ્યાનમ આવાહનમ સમર્પયામિ. હાથમાં ગંધાક્ષર પુષ્પ લઈ બ્રહ્માજીનું યંત્ર છે, એમનું ધ્યાન કરવાનું, એમને નમસ્કાર કરવાના. નૌમીયતે ભ્રવપુષે
તડિતંબરાય ગુંજાવતંસ પરિપિચ્છલ સન્મુખાય વન્યસ્રજે કવલવેત્ર વિશાલ વેણુ લક્ષ્મશ્રિયે મૃદુપદે પશુપાંગજાય.
ઓમ ભૂર્ભુવસ્વઃ બ્રહ્મણે નમઃ. ધ્યાય ધ્યાનમ આવાહનમ સમર્પયામિ. ફરીથી હાથમાં ચોખા લઈ દરેક દેવતાઓને બેસવા માટે સોનાનું આસન આપીએ છીએ ભાવ સાથે મંત્ર પૂરો થાય એટલે ચડાવતો જવાનું. ઓમ પુરુષ એવેદગો સર્વં જદ્ભૂતં ચ ભાવ્યમ
ઉદામ વેદવશેષાનો જદન્નેનાતિરોહતિ.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપત્યાદિ આવાહિત દેવતાભ્યો નમઃ. આસનાર્થે અક્ષતાન સમર્પયામિ. પાદ્યજલમ. જળની આચમન કરી લેવાની. ભગવાનના પાદ પ્રક્ષાલન કરતા હોય, પગ ધોતા હોય ભાવના સાથે.
સુવર્ણવર્ણ સુંદરમ સીતૈકદંતબંધુરમ ગૃહીતપાશકાંકુશમ વરપ્રદાભયપ્રદમ.
ચતુર્ભુજં ત્રિલોચनं ભુજંગમોપવીતિनं પ્રફુલ્લપારિજાસनं ભજામિ સિંદુરાનનમ.
પ્રફુલ્લપારિજાસनं ભજામિ સિંદુરાસનમ. ભૂર્ભુવઃ સ્વઃ.
ગણપત્યાદि આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. પાદયોઃ પાદ્યં જલમ સમર્પયામિ. હસ્તયોઃ અર્ઘ્યમ.
ભગવાનને હાથની અંદર અર્ઘ્ય આપતા હોય ભાવના સાથે.
કિરીટહાર કુંડલમ પ્રદીપ્તબાહુભૂષણમ પ્રચંડ કङ्કણं પ્રશોભિતાङ्ઘ્રિયષ્ટિકं પ્રભાત સૂર્યસુन्दરં વરાદ્વય પ્રધારિણં સરત્નહેમનૂપુર પ્રશોભિતાङ्ઘ્રિપङ्કજં સરત્નહેમનૂપુર પ્રશોભિતાङ्ઘ્રિપङ्કજम्.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપત્યાદિ આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. હસ્તયોઃ અર્ઘ્યં જલં સમર્પયામિ. મુખકમલે આચમનીયમ. ભગવાનને પીવા માટે પાણી આપવાનું મુખકમળમાં.
સુવર્ણદંડમण्ડિત પ્રચંડ ચારુ ચામરં ગૃહ પ્રલેન્દુ સુંદરં યુગક્ષણ પ્રમોદિતમ.
કવીન્દ્રચિત્તરञ्જકं મહાવિપત્તિભञ्જકं ષડક્ષરસ્વરૂપિણં ભજે ગજેન્દ્રરૂપિણં.
ષડક્ષરસ્વરૂપિણં ભજે ગજેન્દ્રરૂપિણम्.
ભૂર્ભુવસ્વઃ ગણપત્યાદિ આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. મુખાંબુજે આચમનીયં જલં સમર્પયામિ. સર્વાંગે સ્નાનીયમ. ભગવાનને સ્નાન કરાવતા હોય ભાવના કરી પાણીનું.
વિરિંચિ વિષ્ણુવંદિतं વિરૂપલોચનસ્તુतं ગિરીશદર્શનેચ્છયા સમર્પિतं પરાંબયા નિરંતરં સુરાસુરૈः સપુત્રવામલોચનૈ મહામખેષ્ટકર્મસુ સ્મૃतं ભજામિ તુન્દિલં મહામખેષ્ટકર્મસુ સ્મૃतं ભજામિ તુન્દિલम्.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપત્યાદિ આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. સર્વાંગે સ્નાનીયં જલં સમર્પયામિ. પંચામૃતેન સ્નપનમ.
ભગવાનને પંચામૃતથી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર એ પાંચ પ્રકારના અમૃત છે. નિત્ય એમનું સેવન કરવું જોઈએ. આપણે ખરેખર સ્નાન કરવાનું વિધાન છે. મનુષ્યએ પંચામૃતથી સ્નાન કરવું જોઈએ, ચામડીના કોઈ પણ પ્રકારના રોગો ન થાય. અને સૌથી વધારે શરીરની અંદર સકારાત્મક ઉર્જા છે ને પંચામૃતના પાન કરવાથી, પીવાથી થાય.
ન થાય, આટલું બધી અસરકારક છે. અને જે લોકો પીવે છે એ લોકો કહે છે કે આની પોઝિટિવ અસર છે ને સૌથી વધારે છે. આપણે બધા ચા તો હવે આવી, પહેલા ઋષિમુનિઓ પંચામૃત જ પીતા. અને હજી મોટા યજ્ઞ યાગાદિ કર્મ હોય, વિષ્ણુ યાગ હોય, લક્ષચંડી હોય, આની અંદર છે એ બ્રાહ્મણોને મધુપર્કનું વિધાન છે. બ્રાહ્મણોને દહીં, મધ અને ઘી પીવડાવવામાં આવે. કેમ તો કે સૌથી વધારે ઉર્જા છે ને મંત્રોચ્ચારમાં વપરાય. ઉર્જા મળે ક્યાંથી? તો કે આમાંથી. હવે બધા બ્રાહ્મણો ચા પીવા મળ્યા, પહેલા એ જ પીતા પંચામૃત. તો આ પંચામૃતથી આપણે ભગવાનને જે કંઈ અર્પણ કરીએ બધી જ શ્રેષ્ઠ વસ્તુઓ છે. આ ભગવાનને અમૃત સમાન છે. આમ વિરોધી આહાર છે, પણ બધું અમૃત છે. એટલે ભગવાનને નૈવેદ્ય પ્રસાદ ધરાવ્યો એ પણ બધું જ શ્રેષ્ઠ. એટલે બધી વસ્તુઓની સાથે સાથે આપણો ભાવ પણ અર્પણ કરતો જવાનો. સમર્પયામી, એટલે પ્રભુ બધું વસ્તુઓ તો અર્પણ કરું છું તમે આપી, આ મને પણ તમને અર્પણ કરું છું, મારો ભાવ પણ આપને અર્પણ કરું છું. આ સૌથી શ્રેષ્ઠ છે. ત્યારે પૂજાનો છે ને પૂર્ણતા છે, સાર્થકતા છે. પૂજા કરતા કરતા છે મા ભગવતીનું સ્મરણ થઈ આવે, થઈ જાય, બસ આ પૂજાની સાર્થકતા. નહીતર તો આપણે ઘણી બધી પૂજાઓ અને ઘણું બધું કરતા હોઈએ, પણ ભાવ ન જાગે તો એ પૂજાનો કોઈ મતલબ રહેતો. એક દ્રવ્ય ઓછું ચડે તો ચાલે, પણ ભાવમાં જરાય કચાશ ચાલે નહીં. કર્મકાંડમાં વિધાન નથી હો પાછું. વિદ્વાનો બેઠા હોય એટલે કેવું જરૂરી છે કે કર્મકાંડમાં છે ને એ કર્મ પ્રધાન છે. કર્મકાંડમાં ભાવને ક્યાંય સ્થાન જ નથી, એમાં તો વિધિનું મહત્વ છે. પણ હવે આપણે કલયુગ પ્રમાણે યુગના પ્રભાવમાં જોઈએ તો બધી જ વિધિઓ વસ્તુ શકે. તો ભગવાનને ભાવથી અર્પણ કરવાનું કે આ મારો ભાવ છે, આ વસ્તુ આપને અર્પણ કરું છું. સૌથી પહેલા ભગવાનને દૂધના સ્નાન કરાવતા.